વડોદરા શહેરના વોર્ડ નંબર 1માં આવતા નિઝામપુરા મુક્તિધામ પાસે આવેલા વરસાદી કાંસમાં પાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી હાથ ધરવામાં આવી નથી. એક બાજુ પાલિકા દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે પ્રી મોન્સૂનની કામગીરી 90% પૂર્ણ કરી દેવામાં આવી છે, પરંતુ સાચી હકીકત કંઈક ઓર જ બતાવે છે. નિઝામપુરા મુક્તિધામ પાસે છેલ્લા કેટલાય દિવસોથી ગટરનું પાણી રોડ પર આવી રહ્યું છે, ત્યારે અંતિમ સંસ્કાર કરવા માટે આવતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને ગંદકીમાંથી પસાર થવું પડે છે.
શહેરમાં આવેલ જે નિઝામપુરા મુક્તિધામ પાસે આજરોજ જાત તપાસ કરતા જોવા મળ્યું કે હાલમાં જે કહેવાય છે કે ડ્રેનેજના મળમૂત્રવાળા પ્રદૂષિત પાણી જે વરસાદી કાંસમાં છોડવામાં આવે છે, એટલે કંઈક ને કંઈક આ ગંભીર બેદરકારી છે. સાથે સાથે વરસાદી કાંસ ખુલ્લી હાલતમાં હોય જેથી આરોગ્ય સાથે પણ નુકસાનકારક છે. એટલે ખાસ કરીને વડોદરા શહેરના સ્થાનિક કોર્પોરેટરો સાથે સાથે જવાબદાર અધિકારીઓએ ખાસ કરીને જોવાની જરૂર છે. સાથે સાથે મ્યુનિસિપલ કમિશનર સાહેબ, મેયર સાહેબ, ચેરમેન સાહેબ વારંવાર કહેતા હોય કે વડોદરા શહેરની અંદર પ્રી મોન્સૂન કામગીરી જે 80% પૂર્ણ થઈ છે, પરંતુ આ કાંસ જોતાં એવું લાગી રહ્યું છે કે આ કાંસની હાલમાં પણ સાફ સફાઈ કરવામાં નથી આવી. તેથી અમારી ખાસ આપના મીડિયાના માધ્યમથી અપીલ છે કે જે પણ આ બેદરકારી છે, આ બેદરકારી કરનારા લોકો છે તેઓની સામે કડકમાં કડક કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ અને દંડ ફટકારવો જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.
કેટલું દુઃખદ કહેવાય?
ચોક્કસથી જે મુક્તિધામની અંદર જે કહેવાય છે કે સ્મશાન આવેલું છે, આ સ્મશાનની આજુબાજુમાં જ્યારે લોકો આવતા હોય ને અવર જવર હોય ત્યારે જે પહેલે તો જે સ્માર્ટ પ્રોજેક્ટની જે વાતો થઈ રહી છે, સ્માર્ટ સિટીની વાતો થઈ રહી છે, પરંતુ મુક્તિધામ ખાતે જ્યારે લોકો અંતિમ જે કહેવાય છે કે સંસ્કાર માટે જ્યારે આવતા હોય અને અંતિમ દર્શન કરવા માટે આવતા હોય અને અંતિમ દર્શનમાં પણ જ્યારે આ ગંદકી જોવા મળતી હોય, આ વડોદરા શહેર માટે શરમજનક બાબત કહેવાય. અને ખાસ કરીને મ્યુનિસિપલ કમિશનર સાહેબ, મેયર સાહેબે જાત તપાસ કરવી જોઈએ. સાથે સાથે જે પણ ગંભીર બેદરકારીઓ છે આ બેદરકારીઓ સામે કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે. ચોક્કસથી લાગી રહ્યું છે કે ભાઈ કોંગ્રેસ અને ભાજપ આ બંને એક જ પાસા છે, પરંતુ ખાસ કરીને બંને સમજોતા એક્સપ્રેસ ચલાવી અને જે વડોદરા શહેરના જનતાના હિત માટે કામ કરવું જોઈએ અને જનતાની સુખાકારી માટે કયા પગલાં લેવા જોઈએ એ તમામે એકમેક થઈ અને વડોદરા શહેરને સંસ્કારી નગરીને સુંદર આયોજન કરવું જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.